હાલું ભીખાભાઈ.
હા કાળિયા, બોલ ને.
હાલી દુનિયા સોથી સો જાય છે. અત્યારે તો છોકરા રવાડે સરી ગયા વ્યસનના. શું કર્યું
વાત હાચી છે કાળુભાઈ, પણ હું કરીએ યાર.
આને?
દુનિયા આજે સો થી સો જઈ રહી છે અને આ ગોબલોની પ્રજા બધી શમ આમ કરે છે.
ગોમડાની આમ તો હારી શહેરમાં જવા મંડી છે.
એ વાત સાચી તમારી, પણ આજકાલની જનરેશન એવી થતી જાય છે કે પહેલાના જમાનામાં છોકરાને ભણવાનું કહેતા ને, એક વખત કોઈક મા બાપ કહી દેતું કે ભાઈ તું આ કર, એ જ કરે છોકરું, વચન ના તોડે.
હા, એ જ કરવાનું. હા,
આજકાલનો છોકરો ભણવાનું કહે છે એટલે મારા હવે બાથું પીડ્યું છે, મોબાઈલની જીદો કરી છે.
તું કઈ હું બેહોની સાર હાલતો હતો ને, માસી આવ્યો કે બાપા, હું તો હા બોલ બોલ બેટા.
હા હા
એટલે કે એમાં મોબાઈલ લેવો છે. કીધું લેવા તો હલે લે, મને ઓમ પકડી લે, કોઈને કહેવાની હો લે, કોઈને કહેવાની.
હા.
ઓમ પકડ્યો
હા, ના હોય.
ગળા ના.
તને?
હા, મનુ કે ખબર ઘરના બહાર જતો ને મોબાઈલ ના લાવેલો હતો. એમ કે લે આ મુશ્કેલ છે આમ લે, નકર મારા બાપુ તો મને કદી એમ ના કરતો. આ હારું સીઓ કરવા માંડે, બાપ નહીં કરતો ને મને એવું. હારું આમ શું કરું રે ભીખા ભાઈ, કોક તો કરવું પડે કરે.
અરે સારું થયું અમારે પેલા સરપંચ સાહેબનું તે વળી મારા શિયાને ટોળી આગળ સુધી પહોંચાડ્યો.
હા,
હું તો ના ભણ્યો, હું તો ઢોર્યો, પણ મારા શિયો વળી એ કરી એની બુદ્ધિ ભણ્યો દહમા સુધી. તે આજે વળી શક બાર દેશમાં બિચારો જ્યો છે, તે સારું છે મારે એટલું વળી તે.
આમાં છે ને એવું કરવાનું કે બોલે શિયો ઘરના બહાર, પણ હારું આપણને ના માર, આપણે ડોહા થઈ ગયા છીએ.
અલ્યા આપડે તો હું મારો ઊંચા અવાજે બોલો તો ઊંચા કઈ પસંદ ના કહેવાય શિયા છે આજકાલના તો.
તાન એ ખાતા નહીં આપણે તો તો પેલા તો ઘીએ ખાતા, તો કશું ખાતા નહીં.
અત્યારે તો પેલા તો આપડે ઘી ખાધું છે, પણ અત્યારના શિયા તો ઘી નહીં, અત્યારે તો પીવા જોઈએ.
તાન
અત્યારે ભાઈ આજકાલની જનરેશન ગોજા ખેંચતા થઈ ગયા, બધા જેને તે રવાડે ચડી ગયા.
તાન આપણે આપણે હતા વેલા શું જોવા, આપણે સા જોવા કે ઈ તો દારૂ જોવા છે તાર લે.
હા, વાત સાચી છે તમારી યાર.
તાન
અત્યારે તો કી ના અમારે તો કી ગોજો પીવો પડે, બધા ખોટી ખોટી લતે ચડી ગયા છે શિયા તો.
આમ કોક કહે ને તો એમ કઈ હું તો આમ કરી દઉં તેમ કરી દઉં, ટૂંપો ખાઈ જાઉં પેલું. અલ્યા આ માર ખાઈ જાય ખોટા ને. હું કેવું લે આમ કે તાન
કશું કોઈ નહીં, આ ના હારું આપણા ગામની આ મારી પરિસ્થિતિ બગડતી જાય છે. બધી જનરેશન ચો જનરેશન ચોની ચોય પોકી છે અને આપણી જનરેશન જો
અને
અરે ભીખાભાઈ, અમારા ગામમાં એવું છે યાર.
સમ
છોકરાઓ દારૂ પી છે, સિગરેટો પી છે, ગોજા અને બાર એક વાગે ઘેર આવે છે.
ના હોય.
એવું છે.
દને નીકળી જાય.
તારે હોજ નારા જતા રહે છે.
અલ્યા તમારે એવું છે લે ભીખાભાઈ, કોક કરવા જેવું છે.
તારે.
પોલીસ પોલીસ ના હાલ દે અરજી બરજી.
એટલે એ હું પોલીસ ને અરજી આલો, શિયા આપણો છે ને પોલીસ ને અરજી આલી શું કરો લે તમે?
આ પછી કઈ છૂટા જ હાલ દે, પોલીસ ને કહી દેવાનું જો રાતે એક બે વાગે દેખાય તો તોડી પાડો તમે તારા.
હા એ થાય હવે, પણ યાર હવે તો યાર શિયો તો આપણો કે યાર.
તાર એ હાલી દયા આવે પછી પડે તો આમાં શું કરવું કે આમ આમ છે ને એક જ કરવું પડે લે.
તો પછી
જે તો થાય જ નહીં, ડેંગા લઈને મંડી પડો. પોલીસ વાળા શું કરી આપી જ કરી દઈએ ને તાન. હા ભાઈ, આવો આવો.
અલ્યા હા, અલ્યા ભાઈ, ભીખોજી કોનું નામ છે?
હા રે ને.
તમારો છોકરો કોઈ દુબઈમાં રહે છે બાર?
નોમ બોલો એમ તો નહીં ખબર પડે આમાં.
કેટલો કાગળિયો હાલે છે.
આ આ શું લઈને આવ્યા છો?
ચેક આલે છે શું છે રે?
પૈસાનું
ફૂલીજી મગનજી. હા, ખૂંટોભાઈ છે તમારા છોકરાનું નામ?
આ નામ બોલ કા.
ખૂંટાજી ભીખાજી.
હા, એ મારો છે
આ એ તાણ.
હા હા, ઉભા રહેજો.
લાવો હાલો ચલો. કેટલા પૈસા આલા છે?
હા, તમાર પૈસા નહીં યાર, હું પોસ્ટ માંથી આવ્યો છું, પોસ્ટ માંથી આવ્યો છું.
અરે આમ પૈસા નહીં આલે આમાં. હે, ટપાલ આલવા આવ્યો?
ઓ ઓ ટપાલ હાલવા આવ્યો છું સાહેબ, સહી કરવાની છે.
લાવો લાવો. આય સહી તો નહીં ભાઈ, આમાં કઈ કશું કોઈ સહી બાઈ વાળું નહીં. હવે બધા પણ છીએ અલે. અને અમારા છોકરા નહીં.
તો.
તો અંગૂઠો કર. હે, અંગૂઠો
હા એ હા, હાલો એ કરીએ.
અંગૂઠો એટલે હું કેવાય? અંબ
લો, પકડો.
અંબ કેવાય. હા, આ કેટલો વાળો નોમ છે લે.
લે, આ એ મારું હારું તો ક્યાં ગયું? લે,
આ બધા ટપાલ આવે તો પૈસા આલવાના.
ટપાલ હાલવા આવ્યો છું, લો.
લે કરો. આ
શું મારું
ભીખાજી ભીખાજી, હા, અહીંયા અહીંયા.
નોમ શું? આરી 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 માર.
નેસા કે
હા આ કમ્પ્લીટ કમ્પ્લીટ, ચલ દે.
હા, નેસા નેસા, એ કાળી પટ્ટી નડાવી. વાહ.
આમ પાછી લઈ જવાની યાર.
ના, તો તમારે કન રાખવાની, તમારા છોકરાએ મોકલાય છે.
બરોબર. હા, લકસ આપી તા તો
ચા યાર, અમારે છેલ્લો ટપાલ હાલવાના છે, ચા પીવારે ટપાલ હાલવા કોણ જાય?
વર્તા આવતા આવજે. એ વખત હવે ખેતરમાં જે આવું આમ. હા, તાર લકો સા પીવો યાર.
અલ્યા ચા યાર અમે,
અલા બે વખત કીધું લે સા પીવાનું. ચોખ્ખા દૂધ ની બનાવે, બેનનું નહીં આલું અને ગાયનું નહીં આલું.
અરે યાર, અમારે ચા પીવાની ના નહીં, પણ જો આ જો ત્રણ આ પડ્યો ને બીજો તો પડ્યો છે.
અલ્યા પણ કોક મન હોય તો ખરી પડે કે આ બિચારો હાલવા આવ્યો છે ને પતું. હા, તાર આવજો હેડો, આવજો હેડો.
હારું તાણ મળે. હા.
હા, મળે. હા, હું ચાલે તું તું લે.
હાળું કોક લખેલું તો છે લે, કાળા કાળા અક્ષરે, પણ હું લખી છે તો આપણું વસ્તે નહીં આવડતું.
મને આવડશે વસુ. આ લીટું, બીજું લીટું, ત્રીજું લીટું.
તું શી તું બેસજે લે,
અલે આવડે લે. આ
હું આવડે તને?
ખોલ કે ખોલ, અંદર કોક પૈસા પૈસા હોય.
એટલે હાલું પાછળ કોક છે લે, હાલું ખાસું બધું કોક લખેલું છે રે. આ તો હાલું વસ્તુ ના આવડે લે આપણને.
તાર શિયાન કહી દેવાનું, મોકલો તો ગુજરાતી મોકલ, નકર ભાઈ આમાં ઇંગ્લિશ બિંગ્લિશ નહીં આવડતું એમ કહી દેવાનું. આપણે ટપાલ લખી મોકલે હેડ હાલ.
હાલું ઓનું કોક તો હક તો ખરું રે.
એ આપણે પેલા આવડશે ટીનિયા યાદ આવ્યું.
કોને? અરે ઓલે આ ટીના ફોન કરું પૂરા.
ફોન કર, ફોન કર, ફોન ફોન કર, જલ્દી ફોન કર. લા એટલે કે હું કોક જોઉં તો ખરું. આ હું ચાલે યાર? લીટુ, બીજું લીટુ, ત્રીજું લીટુ. એ ફોન પકડી રાખ અલે, સ્પીકર રાખ લે ફીસ.
હેલો,
હા બોલો બોલો.
અલ્યા ટીનાભાઈ શું હતા?
હું હેતરમાં પોણી વાળી નવા ઘેર જતો હતી યાર.
અલ્યા યાર તમારે કોમ પડ્યું હતું યાર.
બોલો બોલો બોલો.
અલ્યા મારા છોકરાએ બહારથી કોઈક લખીને મોકલી છે યાર. હવે હું ભણેલું છું ને તમને ખબર તો છે, આમ આપણનું વાંચવું વાંચતા વાંચતા આવડતું નહીં, એટલે કે યાર થોડું આવીને ખાલી હોશિયારું છે.
હમ હમ. હા તો હા તો કશો વાંધો નહીં. મારે પેલું શાક ખોટ ને લેવા બાદ દુકાન પર આપવું છે કે એટલે આ ડોહી આવતી નહીં, બધું બે હણા પોયલા બોયલા ભરવાનું છે, તે હું આવું છું તે નીકળું છું હો કે.
હા હા હા, તો આવજો ને જરા એટલું ખાલી હોશિયાર જજો ને ભાઈ.
પેલા કાળુભાઈ ને આવડે છે ને વસ્તા તમારા દોસ્તાર
કાન ભાઈ તો આ ગઢાડ સાલે એમ કહી દે કે કોઈ ઇજ્જત કાઢ છે લે.
કાળું ભાઈ અમે યાર હું હશે, તમે આવો કે યાર.
આપલા સુગ્યા ને.
એ અમે યાર તમને ખબર તો છે કે એ કોણ ભણેલા તો
હા હેડો, હું હેડો આવું, દસ મિનિટ આવી જાઓ, હેડો આવી જાઓ, માં નીકળું છે.
એ હાર આવો ને ભાઈ.
હા ખાલી આટલા પોયલા ભરીને આવો.
એ હારું.
આ ખાલા કપૂર એ શું આવે?
હા, મારે હાલું ગાડી મેલીને જવું પડશે મારે. હા, પેલા ભીખાભાઈ આવી જતા હું. હેડો હેડો
ટીણીઓ સો જો
હા હા ટીનુભાઈ.
આ ટીનાભાઈ, આટલું આ મોન માગો છો, જલ્દી આવતા હોય તો.
ભાઈ, રામ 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 રામ. અલ્યા ભાઈ, પેલી ગાડીના કાચ ખરાબ થઈ ગયા છે.
લા બે હો, બે હો,
પેલા તો પેલા મોટરો વાળું હતું કે હફ હફ થતું ને, હવે તો હાલું બધું.
બે હો કે ત્યાં
અરે બરાબર ભાઈ. આ ના, ઘેર ચા બા પીને જ આવ્યો છું, કમ્પ્લીટ થઈને જ.
સાદા પીઓ પણ નહીં બનાવે, નહીં બનાવે, રહેવા પીવડાવીએ નહીં કોઈ નહીં લે. આ અલે આ
આ મારા ઘેર હશે તો તોહનો તોહનો પણ પીવો છે નહીં હતો તો પેલા કૂતરો હમણાં લબડક લબડક મંડી પડે છે કૂતરાની જેમ.
દોસ્તાર કેવાય, દોસ્તાર ઘેર પીવાય એમ ના.
તાને આ હાળું શું છે રે?
આ તો આ પેલું યાર પણ શિયાળ મોકલાવી ખબર, આ કાળા અક્ષરમાં લખ્યું સમજાતું નહીં.
તો આ તમારો
હું લખીશ વોસ વોસ કેમ સીધું
આઈ લવ you પપ્પા
એટલે
એ હું લે
એને લખ્યું છે. આઈ આઈ લવ you પપ્પા એટલે એટલે આ તો હાળું
આઈ લવ you પપ્પા નો મતલબ એ એનો મતલબ આવડતું જ નહીં.
એટલે આવડે છે યાર. હેડે એ જવા દે ને આપડે
ના ના, આઈ લવ you પપ્પા મતલબ કે
બોલવા દે મને. આ હા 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 હા.
કંકુતરી જેમ લખી છે નહીં?
આ લખ્યું છે તમારા છોકરાએ ખૂંટાએ.
હું લખ્યું છે કોણ થાય ઇંગ્લિશમાં સર ને આ બધું
હા, જો ભાઈ, લખ્યું છે પેજ નંબર એક.
ઇન જવા દે.
પાછું એ લખ્યું છે.
વાપર મારા વાતનો જવાબ આલ.
હા, શું?
આઈ લવ you નો મતલબ. અરે હું ઘણું મોબાઈલ આમ જોયું, આ પેપરોમાં જોયું, હારું
તું સામ નવ વાંચે છે
જોવાથી કોઈ થાય છે?
એ જ ના ખબર પડી. આ
ચિત્ર જોઈ.
આઈ લવ લખ્યું, ખબર પડે?
હા, એ એ મને પેલા કીધું.
અરે ગોડી, કોને કીધું?
હા, પેલો હતો કોક હતો લક્ષ્મણિયા એ કે આઈ લવ you એટલે મેં કીધું મને જ નહીં ખબર કે
હું કીધું? આઈ લવ you નો મતલબ થાય કે હું તમને પ્રેમ કરું છું.
તું વળી મને શેના પ્રેમ કરતો થઈ ગયો?
અલ્યા ઘોડા, હું નહીં, તું તો તું જોજે કાળા બુજાળા.
અરે હા, હીરા.
ભીખા ભાઈ, પેલા શું લખ્યું છે કે કે યાર?
જો જો છોકરાએ પેલા પત્તા ઉપર લખ્યું છે પેજ નંબર એક,
લખ એક
પાછું બીજા પત્તા પર લખ્યું છે પેજ નંબર બે.
પેલા તું આ જૂઠું છે લે. આટલે પેલા કીધું પેજ નંબર એક, આ બાદ તો કોઈ બોલ્યું જ નહીં.
હા ભર કે અલ્યા ભાઈ, પાછળ લખ્યું છે પેજ નંબર ત્રણ
હા,
પણ ભાઈ, આ પેજ નંબર શું છે?
અને પેજ નંબર ચાર.
પણ આ પેજ નંબર ચાર ના પેજ નંબર.
પેજ એટલે પત્તું.
પેજ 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 નંબર એક બે ત્રણ ચાર
અલ્યા ભાઈ, એમની પેજ એક એટલે પત્તું.
તો એક પત્તું એમ કે
હા, આમાં હા ભાઈ, બંધ બોલવા બંધ કરાવજે,
એ કાળિયા, શાંતિ રાખજે લે. અમાર સિયા કોક લખીને મોકલી, મને ખબર પડવા દે શું છે.
લપ લપ ના કરવા છે.
હારું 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 તમારે શિયો છે ને?
આઈ લવ you પપ્પા, હું આજ મને અન્ડરસ્ટેન્ડિંગ.
આ નવ શબ્દ અન્ડરસ્ટેન્ડિંગ.
અલ્યા મોય લખેલું છે ગોડા, અન્ડરસ્ટેન્ડિંગ. હું અહીંયા ગોરી સાથે લગ્ન કરું છું.
ગોરી ગોરી
ગોળી એટલે છે છે એ ની ગોડા, તો તો બૈરો ધોળો ધોળો ધફ હોય કે.
પેલી લગ્ન વાળી આ શિયા ગામનો છે?
આ આ તો વોશિંગ્ટન સુંદર લખેલું આવ્યું છે. વોશિંગ્ટન શું કે શું આવ્યું?
અલ્યા વોશિંગ્ટન સુંદર એ તો હાલ કાળો
અલ્યા ક્રિકેટર ની સુંદર ની વોશિંગ્ટન લખેલું છે ઉપર, ઇંગ્લેન્ડ વિક્ટોરિયા રોણી રી ને એ રસ. હા, એટલે
હા, ભૂરો ભૂરો હોય
પણ મારો શી વળી શી ગોળીને લગ્ન
હા, હું
બધા કલ્યા તું બધા
કરવા જાય છે?
ગોરી ગોરીથી જોડાઈ ગયો છું. હું સોળ સત્તર ઓગણીસ પેલા દન જન્મવાર જમવાનું લે બી બી
વસ્ત નહીં આવતું ભાઈ ને બસ બસ.
અલ્યા લે ભાઈ ને માને લે લે.
એ કાળા યાર, શાંતિ રાખો કે યાર તે.
બીજા પહેલા દન જમણવાર રાખ્યો છે ઈવાના પેલો બધાનો, પછી બીજા દન ફુલેકું, આ ત્રીજા દન જોન, આ પાછું રાખીશું હવે ત્રીજા દન પાછું લગન, બૈરાન જોન લઈને જવાનું.
હા, ખાવાનું રાખી એ જોઈ લે. આ ઇંગ્લિશમાં લખેલું છે, તું ગુજરાતી કરી છે?
હા તો અલ્યા ઘોડા, ત્રણ ત્રણ ચાર ચાર ડિગ્રીઓ મેળવી છે.
ઘણો ભણેલો છે. આ હા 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 મોસી બતાવું મોસી
મોટું બાન કર તો પછી ખબર. અલ્યા હા ભલે યાર તું એટલા પછી એમ કીધું ગોળી ગોળી નામ છે હેરી લેલી.
હા આવડે ના. આ હેડીની લેલી.
હે એની મેલી
આલ્યા એની બૈરી નામ છે હેરી લેલી. હેરી લેલી એ એની બૈરી નું નામ છે.
અલે આ ખબર નહીં, આ પેલી રાત હેલી અને પેલી લેલી.
એટલે આ તો તારા તો અલ્યા હા ભરકલ્યા તું બલ્લા, તારું નામ તો જો તો સોલંકી ખુંટાજી ભીખાજી, આના બૈરી હેરી લેલી. આ ગામમાં કોણ કે હરે લેલી લેલી?
એ તો કઉ છું કે આ તો મેલી આઈ.
તો એટલા લગ્ન કર્યું છે અને હું છ સિક્સ મંથ એટલે છ મહિના પછી હું કમિંગ ટુ ઇન્ડિયા. એટલે હું એમ કે આપડે આલે ભલે ભાઈ આપણા દેશમાં આવવાનો છે ભારતમાં એમ લખ્યું છે.
ઉડવાનો છે ઇન્ડિયા. એમ કે કતા ને
બાયપાસ પ્લેન એટલે પ્લેન થી આવવાનો છે.
પ્લેન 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 પ્લેન
હા, હેલિકોપ્ટરમાં થઈને લે. હા, એમાં થઈને આવવાનો છે.
એવું અરે આ મારા કોશા વાળો હું કદી વિમાન જ જોઈને મારો જોયો કે આ બધા વિમાન તો લે.
હા, એટલે લગ્નના સો મહિના પછી બોય આવવાનો છે.
સો મહિના લે એટલે કે આપણે ચાર પાંચ દૂર હોય છે.
પણ એમ નહીં લે, આ લગન એકલો એકલો બારોબાર ચોથી કરે લે, હું તો હોય છું લે.
હા,
આટલા આવવાનો.
તે હું કામ મોકલવો પડે? ઓહ તો આપડે ઘણા ધંધા હતા. તમે જેની તેને લોભણીઓ જાહેરાતમાં આવ્યા, આમ મોકલ્યું પેલું મોકલું આ કર્યું, હું કા શિયાળ મોકલવો પડે?
અરે આ
અરે મારે તો સીએ કીધામાં ના રહ્યો ને.
એકલો એક શિયો હતો અને તારી હેરી લેલી લઈને આવવાનો છે. તાણે હેલિકોપ્ટરમાં હે
હેલિકોપ્ટર
પણ એમ નહીં લે, પોતાના બાપાને ભૂલી ગયો લે, પોતાના બાપાને
તો
એક છોકરી માટે.
એટલે તો આનામાં લખ્યું છે આ સિક્સ મંથ ટુ લેટર, છ મહિના પછી આવવાનો છે લવ લેટર લઈને.
એક ટોળી માટે. આજકાલના શિયા જોવો લે.
અરે વસ્તુ નહીં આવે.
શું કરવું મારે બધું, મારે તો થઈને ગયું.
તાના એટલા માટે તો કહીએ છીએ કે અડધો રોટલો ખો પણ ઘેર.
એ કઈ ખોક નાખો માં પેલો ઢોરો છૂટો છે.
અલ્યા જા ને, હા હા જા, હા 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 આવજો આવજો, જો તમે.
સારી નાખવાની છે, મને જવા દે. આવજો આવજે લે. ઇંગ્લિશ આવડે આવજે લે. અલે નીલે કોઈ નહીં, આવજે આવજે સુન લે, આવજે હેડો.
ઓકે ઓકે સારું આવજો. એટલા તો કહીએ છીએ આટલાથી ભણ્યા ગણ્યા હોય તો આપડા બધા ધંધા છે. આપણા દેશમાં એવું નહીં, આપણા ભારતમાં, ગુજરાતમાં, અમદાવાદમાં મોટી મોટી કંપનીઓ છે, તમે ધંધા બંધા કરી શકો છો. આ હાલના જમાનામાં ભણવું જરૂરી છે.
હા યાર, તેના ભાઈ વાત સાચી છે યાર તમારી. શું કરું?
એટલા માટે તો કહીએ છીએ આજના જમાનામાં ભણવું જરૂરી છે. જેટલો પૈસો જરૂરી છે ને એટલું હાથેથી ભણવું પણ જરૂરી છે. એકલો પૈસો કોમનો નહીં, ભણવું એ જરૂરી છે ને પૈસો કોમનો જરૂરી છે. અત્યારથી મહેનત પણ કરો તમે.
વાત સાચી છે ટીનાભાઈ.
એકલા પૈસા પણ કોમ નહીં આવે, એકલું ભણેલું કોમ નહીં આવે. બે વસ્તુ તો ભણેલા ગણેલા હોય તો પૈસા તો ગમે તે કમાઈ શકો છો. નોકરી નાની મોટી મેળવી. આ તમારે વિદેશમાં કા છોકરાને મોકલવો પડે? તમે થોડું તમારે ભણે બોલતો થઈ ગયો એટલે બહાર મોકલો સરપંચની વાતોમાં. એટલા માટે કહીએ છીએ કે અડધો રોટલો ખાવો, નાનું કુટુંબ સુખી કુટુંબ, ઘેર બેસીને ખાવો હાળો અડધો રોટલો. એટલે છ મહિના પછી તમારો છોકરો આવવાનો છે, છ મહિના, એક બે દન નહીં. અને બીજું કે એટલા માટે મિત્રો અમે કહીએ છીએ કે હાલના જમાનામાં હાલની તારીખમાં ભણવું જરૂરી છે. હાલની તારીખમાં તમે ભણેલા ગણેલા હો તો કોઈ પણ જગ્યાએ તમારા નોકરી ધંધા બધું કોઈ પણ વસ્તુ તમને મળશે.
એટલા માટે જ મિત્રો અમે કહીએ છીએ કે ભણવું બહુ જરૂરી છે, એ તમારા જ કામનું છે. તો એટલા માટે બધા ભણો અને સુખ શાંતિથી રહો.
અમારા વિડીયો સારો લાગ્યો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો.
અને સબસ્ક્રાઇબ કરજો પાછા. ઓવા.